નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ ત્રણ હજાર છસો એકાવન થી ચાર હજાર ચારસો, મોરબી ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર ચારસો ત્રીસ, સાવરકુંડલા ચાર હજાર થી ચાર હજાર ચારસો એકાવન, જેતપુર ત્રણ હજાર પાંચસો એંસી થી ચાર હજાર એકસો એંસી, ભચાઉ ચાર હજાર બસો થી ચાર હજાર ત્રણસો એકત્રીસ, રાપર ત્રણ હજાર ચારસો એક થી ચાર હજાર ત્રણસો અગિયાર, પોરબંદર ત્રણ હજાર ચારસો પચીસ થી ચાર હજાર બસો પચીસ, વિસાવદર ત્રણ હજાર છસો થી ચાર હજાર, ધ્રોલ ત્રણ હજાર બસો થી ચાર હજાર ત્રણસો પાંત્રીસ, ખાંભા ચાર હજાર એકસો એક થી ચાર હજાર ત્રણસો એક, હળવદ ચાર હજાર થી ચાર હજાર પાંચસો પચાસ, ધાંગધ્રા ચાર હજાર થી ચાર હજાર પાંચસો વીસ, વાંકાનેર ત્રણ હજાર સાતસો થી ચાર હજાર ચારસો ત્રેવીસ, બહુચરાજી ત્રણ હજાર આઠસો થી ચાર હજાર બસો, મહેસાણા ચાર હજાર ત્રણસો ત્રીસ થી ચાર હજાર ત્રણસો ત્રીસ, પાટડી ચાર હજાર ચુમ્માલીસ થી ચાર હજાર પાંચસો, બાબરા ત્રણ હજાર સાતસો થી ચાર હજાર પાંચસો ચાલીસ, જુનાગઢ ચાર હજાર થી ચાર હજાર ચારસો, પાથાવડા ત્રણ હજાર છસો પચાસ થી ચાર હજાર બસો ત્રીસ, સિદ્ધપુર બે હજાર આઠસો પચાસ થી ચાર હજાર એકસો, ભાવનગર ત્રણ હજાર સાતસો થી ચાર હજાર ચારસો એકાવન, જામજોધપુર ત્રણ હજાર છસો એક થી ચાર હજાર ત્રણસો એકત્રીસ, અમરેલી બે હજાર આઠસો પચાસ થી ચાર હજાર છસો દસ, ખંભાળિયા ચાર હજાર ચારસો ત્રીસ થી ચાર હજાર ચારસો ત્રીસ, હારીજ ચાર હજાર થી ચાર હજાર પાંચસો એકસઠ, ભીલડી ત્રણ હજાર છસો એંસી થી ચાર હજાર એકાણું, ડીસા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર ચારસો, પાટણ ત્રણ હજાર એકસો એકાવન થી ચાર હજાર પાંચસો પચીસ, ધાનેરા ત્રણ હજાર છસો દસ થી ચાર હજાર બસો બ્યાસી, જામનગર બે હજાર આઠસો થી ચાર હજાર ત્રણસો નેવું, તળાજા ત્રણ હજાર છસો ત્રીસ થી ચાર હજાર એકસો ત્રીસ, થરા ત્રણ હજાર આઠસો પચાસ થી ચાર હજાર છસો એક, શિહોરી ત્રણ હજાર ત્રણસો થી ચાર હજાર બસો એકવીસ, ભુજ ત્રણ હજાર આઠસો થી ચાર હજાર ત્રણસો, અંજાર ત્રણ હજાર સાતસો નેવું થી ચાર હજાર સાતસો, જસદણ ત્રણ હજાર સાતસો પચીસ થી ચાર હજાર ત્રણસો પચીસ, કડી ત્રણ હજાર બસો એકાવન થી ચાર હજાર એકસો, દિયોદર ત્રણ હજાર ચારસો થી ચાર હજાર ચારસો સાઠ, સમી ત્રણ હજાર નવસો થી ચાર હજાર પાંચસો અગિયાર, બોટાદ ત્રણ હજાર આઠસો સિત્તેર થી ચાર હજાર ચારસો પિસ્તાલીસ, વિરમગામ ત્રણ હજાર પાંચસો પિસ્તાલીસ થી ચાર હજાર બસો પંચાણું, કાલાવડ ત્રણ હજાર બસો થી ચાર હજાર ત્રણસો પંચ્યાસી, લાખણી ત્રણ હજાર પાંચસો પચાસ થી ચાર હજાર બસો બાવન, વારાહી ત્રણ હજાર સાતસો પચાસ થી ચાર હજાર છસો પિચોતેર, ભાભર ત્રણ હજાર છસો થી પાંચ હજાર એક, નેનાવા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર આઠસો અઠ્ઠાવન, ઊંઝા ત્રણ હજાર છસો એંસી થી પાંચ હજાર સાતસો વીસ, માંડલ ત્રણ હજાર નવસો એકાવન થી ચાર હજાર પાંચસો એક. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.